માતા જશોદા ના લાલ પિતા નંદ ના કુમાર, પિતા નંદ ના કુમાર, રાણી રાધાજીના શ્યામ, ઝૂલવા પધારો મારા શામળા, ઓ મારા શામળા. મેં તો આસો પાલવના તોરણ બાંધ્યા, મેં તો આસો પાલવના તોરણ બાંધ્યા, મેં તો મોતીડાના ચોક પુરાવ્યા, મેં તો મોતીના ચોક પુરાવ્યા. વેગે આવો રે હરી, હું તો વિનવી રહી, હું તો વિનવી રહી, ઝૂલવા પધારો મારા શામળા, ઓ મારા શામળા. વેગે આવો રે હરી, હું તો વિનવી રહી, હું તો વિનવી રહી, ઝૂલવા આવો ને મારા શામળા, ઓ મારા શામળા. ઝૂલો બાંધ્યો કદમ કેરી ડાળે, ઝૂલો બાંધ્યો કદમ કેરી ડાળે, ત્યાં તો મંદ મંદ વાયુ લહેરાયે, ત્યાં તો મંદ મંદ વાયુ લહેરાયે. આવો રાધાજીને સાથ, હવે કરશો નહીં વાર, હવે કરશો નહીં વાર, ઝૂલવા પધારો મારા શામળા, ઓ મારા શામળા. આવો રાધાજીને સાથ, હવે કરશો નહીં વાર, હવે કરશો નહીં વાર, ઝૂલવા આવો ને મારા શામળા, ઓ મારા શામળા. જાઈ જુઈથી હિંડોળો મેં ભર્યો, જાઈ જુઈથી હિંડોળો મેં તો ભર્યો, ગુલાબ ગોટાને મોગરાની કળીઓ, ગુલાબ ગોટાને મોગરાની કળીઓ. ઝૂલો બાંધ્યો મારા નાથ, તમને જોઈને આવે વાલ, તમને જોઈને આવે વાલ, ઝૂલવા આવો ને મારા શામળા, ઓ મારા શામળા. ઝૂલો ઝૂલો મારા નાથ, તમને જોઈને આવે વાલ, તમને જોઈને આવે વાલ, ઝૂલવા આવો ને મારા શામળા, ઓ મારા શામળા. ઝરમર ઝરમર મેહુલિયો તો વરસે, ઝરમર ઝરમર મેહુલિયો વરસે, ઝીણી ઝીણી વીજલડી ચમકે, ઝીણી ઝીણી વીજલડી ચમકે. કરે કોયલડી ટવકાર, મીઠો લાગે છે રણકાર, મીઠો લાગે છે રણકાર. ઝૂલવા આવો ને મારા શામળા, ઓ મારા શામળા. કરે કોયલડી ટવકાર, મીઠો લાગે છે રણકાર, મીઠો લાગે છે રણકાર. ઝૂલવા આવો ને મારા શામળા, ઓ મારા શામળા. પીળા પીતાંબર ઝરકસી જામા, પીળા પીતાંબર ઝરકસી જામા. કાને કુંડલ ને કંઠે છે માલા, કાને કુંડલ ને કંઠે છે માલા. બાએ બાજુબંધ સોહાય, મુખ પર મોરલી સોહાય, મુખ પર મોરલી સોહાય. ઝૂલવા આવો ને મારા શામળા, હો મારા શામળા. બાએ બાજુબંધ સોહાય, મુખ પર મોરલી સોહાય, મુખ પર મોરલી સોહાય. ઝૂલવા આવો ને મારા શામળા, ઓ મારા શામળા. માથે મુગટ મોર પીછનો શોભતો, માથે મુગટ તો મોર પીછનો શોભતો. ભાલે કુમકુમ તિલક તો શોભતું, ભાલે કુમકુમનું તિલક શોભતું. કરમાં કંકણનો રણકાર, પગમાં ઝાંઝરનો ઝમકાર, પગમાં ઝાંઝરનો ઝમકાર. ઝૂલવા આવો ને મારા શામળા, ઓ મારા શામળા. કરમાં કંકણનો રણકાર, પગમાં ઝાંઝરનો ઝમકાર, પગમાં ઝાંઝરનો ઝમકાર. ઝૂલવા આવો ને મારા શામળા, ઓ મારા શામળા. વાલા વૈષ્ણવ કહે છે કર જોડી, વાલા વૈષ્ણવ કહે છે કર જોડી. તમારા ચરણોમાં ચિત્ત દેજો જોડી, તમારા ચરણોમાં ચિત્ત દેજો જોડી. દેજો ભક્તિ કેરા દાન, માગું એટલું વરદાન, માગું એટલું વરદાન. ઝૂલવા આવો ને મારા શામળા, ઓ મારા શામળા. માતા જશોદા ના લાલ, પિતા નંદ ના કુમાર, રાણી રાધાજીના શ્યામ. ઝૂલવા પધારો મારા શામળા, ઓ મારા શામળા.